રાજપૂતોના મુદ્દે અણછાજતું નિવેદન કરનાર પુરુષોત્તમ રૂપાલા સામે ક્ષત્રિયોની નારાજગી આજે પણ ઊભી છે, યથાવત છે. પણ શંકરસિંહ વાઘેલાએ કહી દીધું, રાજકોટ લોકસભાની ચૂંટણી પૂરી થઈ છે, હવે બધું સમાપ્ત થાય છે. શંકરસિંહ આવું ક્યાં બોલ્યા, શું કામ બોલ્યા, તેની વિગતે વાત કરી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાંથી તાલીમ લેનાર જનસંઘના સમયના શંકરસિંહ વાઘેલાએ સત્તા માટે અનેક દળ બદલ્યા. ભારતીય જનતા પાર્ટીને ઊભી કરવામાં તેમનું યોગદાન નાનું નહોતું, પણ નરેન્દ્ર મોદી સાથે ખટરાગ પછી તેમણે ભાજપમાં બળવો કર્યો અને એક નવી સરકાર બનાવી, રાષ્ટ્રીય જનતા પાર્ટી બનાવી. રાષ્ટ્રીય જનતા પાર્ટીનું ચૂંટણીમાં પતન થયા પછી કોંગ્રેસમાં ગયા. કોંગ્રેસમાં વિવિધ હોદ્દાઓ તેમણે ભોગવ્યા, કેન્દ્રીય મંત્રી થયા, પ્રદેશ પ્રમુખ થયા, વિરોધ પક્ષના નેતા થયા. છતાં બે હજાર સત્તરમાં જ્યારે કોંગ્રેસ હવે પોતાની નાવડી પાર કરી ગાંધીનગર કબજે કરવાની તૈયારીમાં હતી, ત્યાં પાછલા બારણે ભારતીય જનતા પાર્ટી સાથે હાથ મિલાવી કહ્યું કે મને અન્યાય થઈ રહ્યો છે અને અન્યાયની બૂમ પાડી કોંગ્રેસ સાથે છેડો ફાડ્યો અને કોંગ્રેસની કિનારે આવેલી નાવડી ડૂબાડી દીધી. પછી પોતાના અલગ પક્ષ બનાવ્યા અને સતત ભાજપની બી ટીમ તરીકે કામ કરતા રહ્યા. લોકસભાની ચૂંટણી પહેલા પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિયો માટે જે કંઈ નિવેદન કર્યું તેનાથી ક્ષત્રિયો વ્યથિત અને દુઃખી હતા, લડી લેવાના મૂડમાં હતા. પણ ક્યાંક ને ક્યાંક કોઈ સંકલન સમિતિ ઉપર ક્યારેક આરોપ લાગ્યો, ત્યાં ક્યાંક પછી બીજા કોઈ નેતા ઉપર આરોપ લાગતા રહ્યા કે તેઓ ભારતીય જનતા પાર્ટીની બી ટીમ તરીકે કામ કરી રહ્યા છે. હવે લોકસભાની ચૂંટણી પૂરી થઈ છે, ચાર જૂનના રોજ પરિણામ આવશે. ક્ષત્રિયોએ ગુજરાતમાં કેટલું નુકસાન કર્યું તેની ખબર તો ચાર જૂનના રોજ થશે. પણ shankersinh vaghela સૌરાષ્ટ્રના પ્રવાસે ગયા ત્યારે ખોડલધામની મુલાકાતે ગયા, કારણ તેઓ નરેશ પટેલ સાથે એક ધાર્મિક કાર્યક્રમમાં જવાના હતા. તે પહેલા તેમણે ખોડલધામની મુલાકાત કરી અને તેમણે કહ્યું, હવે ભાજપનો ક્લાઇમેક્સ આવી ગયો છે. આનો અર્થ શું કરવો એ શંકરસિંહ જાણે અને તમે જાણો. છતાં તેમણે ક્ષત્રિય આંદોલનના મુદ્દે એવું પણ કહ્યું કે કોઈ લડાઈમાં part one, part two, part three હોતું નથી, આવું બધું ઘરમાં ચાલે. હવે ચૂંટણી પૂરી થઈ છે. આમ શંકરસિંહ કહેવા માંગતા હતા કે હવે રૂપાલા સામેની લડાઈનું પૂર્ણ વિરામ આવી ગયું છે. પહેલા જોઈ લો, સાંભળી લો કે shankersinh vaghela શું કહે છે.
સુલતાનપુરમાં મારા ગોંડલિયા પરિચિત પરિવારનો એક ધાર્મિક કાર્યક્રમ, આપણા ખોડલધામના પ્રણેતા માન્ય નરેશભાઈ પટેલ એમાં ખાસ આમંત્રિત છે. હવે સાથે જઈએ તો સારું, પોતાનો આગ્રહ હતો. સ્વાભાવિક આ રસ્તે જતા હોઈએ માતાજીના દર્શન ન થાય બરાબર નહીં. ખોડલના દર્શન માટે નરેશભાઈ સાથે મળીને આગળ સુલતાનપુર જવા માટે ખાસ અહીંયા આવ્યો છે. એટલે કોઈ બીજો રાજકીય એવો પ્રોગ્રામ નથી, ટોટલ ધાર્મિક ધાર્મિક ને ધાર્મિક પ્રોગ્રામ છે. હવે તમારે પૂછવું હોય પૂછો.
સંકલન સમિતિમાંથી બે ફાટા પડી છે, કારણ કે પીટી જાડેજાની ઓડિયો વાયરલ થયો અને સંકલન સમિતિમાં બે આક્ષેપો.
અહીં ખોડલધામમાં ખોડલની ચર્ચા થાય, સંકલન સમિતિવાળા મિત્રો મળવાના અને એ પરમનન્ટ કમિટી છે, ફક્ત આ કામ માટે નહોતા મળે. એ સંકલન સમિતિ આ ક્ષત્રિય સમાજનું કામ જે દિવસે રાજકોટ લોકસભાની ચૂંટણી પૂરી થઈ એ દિવસે કામ પૂરું થાય. પાર્ટ ટુ, પાર્ટ થ્રી એવું એમાં કંઈ ન હોય, કોઈના ઘરનું હોય પણ સમિતિ તરફથી કંઈ નથી આવી મને માહિતી. ઓકે, ચાલો.
બાપુ, સહકારી ક્ષેત્રમાં મેન્ડેટ હોય, ભાજપ તરફથી મેન્ડેટ, અને મેન્ડેટ વાળા ઉમેદવાર હારી જાય, આ બાબતે આપ તો ભાજપથી પૂરેપૂરા વાકેફ છો.
હમ હું નથી અત્યારે એમાં.
એમની વાકેફ છો.
ચાલ્યા કરે, દરેકની ચડતી પડતી હોય, દરેકનો ટાઈમ હોય, દરેકની એક મર્યાદા હોય. બીજેપીના લગભગ ક્લાઇમેક્સ આવી ગયું એટલે હવે માતાજીના સાનિધ્યમાં વાત કરવી સારી.
તમે શંકરસિંહ વાઘેલાને સાંભળ્યા, હવે તમારે જ નક્કી કરવાનું છે કે shankersinh vaghela ક્ષત્રિય આંદોલનને કઈ દિશા આપવા માગે છે કે આંદોલન કરવા માંગતા લોકોને સંદેશો આપવા માગે છે કે હવે બહુ થયું, બસ બંધ થઈ જાઓ. તો તમે નક્કી કરજો શંકરસિંહ વાઘેલાના આ નિવેદનનો અર્થ શું કરવો. આ સ્ટોરી તમને કેવી લાગી તે જરૂર અમને કહેજો, લખજો, કારણ કે તમારો મત તમારો ઉત્સાહ વધારે છે. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. એક નવી સ્ટોરી સાથે બહુ જલ્દી પાછો આવું છું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.